અરે ભાટી હરજી, આજ જોઈ લે, આ મારા અસલી સ્વરૂપના દર્શન છે ભાટી.
અરે હા, આ તો કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર. હે અખિલ બ્રહ્માંડના માલિક, આજ તમે મને સાધુ વેશે વનવગડે મળવા આવ્યા, હું તમને ઓળખી ન શક્યો.
હા ભાટી.
મારો ગુનો માફ કરો પ્રભુ, મારો ગુનો માફ કરો. હે મારા નાથ.
અરે નહીં ભાટી, ભક્તરાજના હંમેશા ગુના માફ જ હોય. આજ તો હું તારી કસોટી કરવા આવ્યો છો ભાટી.
અરે હે પ્રભુ, આજે જો તમે મને વનવગડે મળવા આવ્યા હોય ને તો આજ મારી ઝૂંપડી પણ દૂર નથી.
અરે હા.
મારી ઝૂંપડી પાવન કરો મારા નાથ, મારી ઝૂંપડી પાવન કરો.
અરે નહીં ભાટી, અત્યારે પોકરણગઢના રાજા અજમલના ઘરે અવતાર ધારણ કરવાનો છે. ફરી ક્યારે હું આવીશ તારી ઝૂંપડીએ?
હે આવો તો આજ ને આજ પી હરજી ઝૂંપડીએ. હે આવો તો આજ ને આજ પીર હરજી ઝૂંપડીએ.
હાલ બાપ હાલ. હા હા.
આરણો જાનારાયણ ગમતું રે હોય તો
એ હા.
એ મોવાના પીરને મરજી રે હોય તો એ આવો તો યાદ ને યાદ પીર હરજી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, એ મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, એ ટાટાને ટોકડા હોય પીર હરજી ઝૂંપડીએ. એ આવો તો યાદ ને યાદ પીર હરજી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી ભોજન ઢોલિયા, એ મારી ઝૂંપડીએ નથી ભોજન ઢોલિયા, એ ભોલે પથારીયું હોય પીર હરજી ઝૂંપડીએ.
એ પશ્ચિમ દરામાં ફેર મોજા પ્રગટ્યા. એ પશ્ચિમ દરામાં ફેર મોજા પ્રગટ્યા. એ અજમાલા ઘેરે અવતાર લિયો. ઘણી ઘણી ખમ્મા પિતા અજમલના કુંવર. એ પેલા પેલા પરચો ભાટી હરજીને પૂર્યો. પાકડા બકરા દોવાયા રે. ઘણી ઘણી ખમ્મા પિતા અજમલના કુંવર. એ બીજો બીજો પરચો માતા પિનલ દેને પૂર્યો. ઉકળતી દેગ ઉતારી રે. ઘણી ઘણી ખમ્મા પિતા અજમલના કુંવર. એ પશ્ચિમ દરામાં ફેર મુંજા પ્રગટ્યા. અજમાલા ઘેરે અવતાર લિયો. ઘણી ઘણી ખમ્મા પિતા અજમલના કુંવર. ઘણી ઘણી ખમ્મા પિતા અજમલના કુંવર. ઘણી ઘણી ખમ્મા પિતા અજમલના કુંવર. અરે હા પ્રભુ.
અરે હા ભાટી.
હવે મારી ઝૂંપડી આવી ગયા છો તો બે ઘડી અહીંયા આરામ કરો. તમને બે રોટલા કરી નાખું, પછી જમી અને બાપ દીકરો જુદા પડી મારા નાથ.
અરે ભાટી, તારી ઝૂંપડી આવ્યો પણ કેમ મને કોઈ બીજું કોઈ દેખાતું નથી?
અરે પ્રભુ, આજ હું છું, મારો કૂતરો છે, બકરા છે, તમે એમ કહો કોઈ દેખાતું નથી પ્રભુ.
અરે એમ નહીં ભાટી, હજી તમે પરિણા નથી.
હે પ્રભુ, એ વાત તમે ક્યાં કરી? હજી તો હું બાળ કુંવારો છું મારા નાથ, બાળ કુંવારો છું.
અરે ભાટી, પરણી લે.
હે પ્રભુ, આમ ને રવાઈ ગયો, મારે પરણવું નથી મારા નાથ, પરણવું તો નથી જ તે.
અરે ભાટી, વાયથી એ કળજુગ આવે છે ભાટી, આજે તને આજ પીરજી પરણાવે, પરણી લે ભાટી.
નહીં પ્રભુ, એ વાત રહેવા ગયો મારા નાથ.
એ તને પીરજી પરણાવે, તને ભાલા વાળો પરણાવે, પરણી રે લો ને ભાટી, પરણી રે લો ને. એ પરણો તો હું પરણાવું રે, આગળ કળ જુગ આવે રે. અરજી રે ભાટી મારા, પરણી રે લો ને, પરણી લે ભાટી.
નથી રે પરણવું વાલા, નથી રે
શા કામે હઠીલો થાશો ભાટી?
ભલે ને કળ જુગ આવે, ભલે ને કળ જુગ આવે, રે પોરણું વાલા, નથી રે પોરણ. બૈરા આવે તો બાપા સોનું રે માગે. એ બૈરા આવે તો બાપા સોનું રે માગે.
હા,
સોનું ક્યાંથી રે લાવું રે, સોનું ક્યાંથી લાવું રે, એ બાલા વાળા રે ધણી ભેળા છે રે મારા નાથ.
એ સોનું જોઈએ તો ભાટી સોનું લઈ આવો. ભાટી સીધને હું જાણો હે, એ તારો સોનીડો બની આવું રે, તારો સોનીડો બની આવું રે. અરજી રે ભાટી મારા પરણી રે ભાટી,
નથી રે પરણું વાલા, નથી રે પરણું. બૈરા આવે તો બાપા દાણા રે માગે.
દાણા લઈ આવું છું ભાટી.
આ બૈરા આવે તો બાપા દાણા રે માગે. દાડા ક્યાંથી રે લાવું રે, દાડા ક્યાંથી રે મારા નાથ.
એ દાણા જોઈએ તો ભાટી દાણા લઈ આવો. એ ભાટી સ્વેદને મોજા તો મારા હે. એ દાણા જોઈએ તો ભાટી દાણા લઈ આવો. એ તારો ખેડૂત બની આવું રે, તારો ખેડૂત બની આવું રે. અરજી રે ભાટી મારા પરણી રે ને.
એ નથી રે પરણવું વાલા, નથી રે પરણવું.
પરણી લે ભાટી.
બૈરા આવે તો બાપા કપડા રે માગે. સાંભળો મારા નાથ,
કપડા પણ લઈ આવો એ ભાટી.
બૈરા આવે તો બાપા કપડા રે માગે. કપડા ક્યાંથી લાવું રે, કપડા ક્યાં છે મારા નાથ?
એ કપડા જોઈએ તો ભાટી કપડા લઈ આવો. કપડા જોઈએ તો ભાટી કપડા લઈ આવો. તારો કાપડિયો બની આવું રે, તારો કાપડિયો બની આવું રે. હરજી રે ભાટી મારા પરણી રે.
નથી રે પરણવું વાલા, નથી રે પરણવું.
પરણી લે ભાટી.
બૈરા આવે તો બાપા રૂપિયા રે માંગે. સાંભળો મારા નાથ,
સાંભળું ભાટી, રૂપિયા પણ તને લઈ આલું.
આ બૈરા આવે તો બાપા રૂપિયા રે માંગે. રૂપિયા ક્યાંથી રે લાવું રે, રૂપિયા ક્યાંથી મારા નાથ?
એ રૂપિયા જોઈએ તો ભાટી રૂપિયા લઈ આવો. એ રૂપિયા જોઈએ તો ભાટી રૂપિયા લઈ આવો.
આજ આપો કાલ કોણ આપે મારા નાથ?
તારો વેપારી બની આવું રે. હરજી રે ભાટી મારા પરણી રે.
આ મારો બાબારી રામદેવ. હા, રૂપિયા આપો તો બાપા દેવળ બનાવો.
શું વાત કરી રહ્યો છે ભાટી?
રૂપિયા આપો તો બાપા દેવળ બનાવો. એ સેવા તમારી કરું રે, સમરણ તમારા કરું રે. આલા વાળે મારા નાથ મારી ઘરે લેજો બાપ.
એ પરણી રે લેને ભાટી, પરણી રે લેને.
નથી રે પરણવું વાલા, નથી રે પરણવું.
હે આગળ કળ જુગ આવે રે, કળ જુગ મેણા મારે રે. હરજી રે ભાટી મારા પરણી રે લે, હરજી રે ભાટી મારા પરણી રે લે. અરે ભાટી, આગળ હળ જોગ નો કળ જોગ આવે, ભાટી પરણી લે, આજે તને પીરજી પરણાવે છે.
હે મારા નાથ, આજ એટલે બધે હજ ન કરો મારા નાથ. આજ મારે પરણવું તો નથી, પણ મારે આજે તમારી પાસેથી વસન જોવે છે, મને આપશો ને મારા નાથ?
અરે ભાટી, ભક્તરાજ માટે હંમેશા હું તૈયાર જ છું.
અરે હા પ્રભુ, તો વસનમાં તો એક માગું છું કે જ્યારે પોકરણગઢની અંદર અવતાર ધારણ કરો ને, એની આરતી મારા હાથે ઉતરે અને રણુજાની અંદર સમાધિની શૈલી આરતી મારા હાથે ઉતરે અને જ્યાં તમારો ફોટો હોય ને ત્યાં મારો ફોટો હોવો જોવે મારા નાથ.
અરે હા ભાટી, ભલે ભાટી, આ મારું વરદાન છે.
અરે હા પ્રભુ.